જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ઉઠીને એકદમ તૈયાર થઈ ગયા છીએ. ના ના, બરોબર જ છે. વાહ, તૈયાર થઈ ગયા છીએ એકદમ. આજે જવાનું છે મારે હવે ભુજ, કારણ કે આપણી જે શોપની તૈયારી ચાલુ છે એ સિલસિલામાં થોડુંક કામ છે. તો એક તો બોર્ડ બનાવવો પડશે આપણે, પછી અંદર કાચના સેલ્ફ લગાવવાના છે એ પણ લગાવવા પડશે, કાઉન્ટર લગાવવાના છે. અને અમારો વિચાર એવો છે કે નીચે આખું જે ખ ટાઈપ ગ્રાસ તમને ખબર હોય તો એ આખું પાથરવાનું છે જ નીચે પટમાં. તો જોઈએ શું થાય છે. આજે જતા આવીને દુકાન માલિક જે છે એને પણ મળવાનું છે, તો એ પણ મળતા આવી.
ભુજ ભુજ જનારા છે જારમાં દીકરો
હમ એટલે આજે થોડુંક એ દુકાનનું જ કામ છે બધું, એ બધું પતાવતા આવી.
ભાઈ હાલતે ભાઈ અંજાર મિલતો જશે.
હે ભાઈ નહીં હાલે, હું ને દિનેશભાઈ જઈએ છીએ ચાય પી લઈ ને પછી હજી તો ખરીદી કરવા પણ જવી પડશે માલની.
તો હાલો ચાય પી ઘરમાં દાળમાં.
બે દુકાનની કરવી પડશે હવે તો, અહીંયા પણ કરવી પડશે ને ભુજવાળી છે એની પણ કરવી પડશે. એટલે જલ્દી સેટ થાય એ પ્રમાણે હું ફટાફટ અત્યારે ઘણું દોડું છું, કારણ કે મારે થોડાક જ દિવસમાં હમણાં ઓપનિંગ કરી નાખવી છે. તો કાલ મને રિસ્પોન્સ સારો મળ્યો. મને ઇન્સ્ટાગ્રામમાં પણ લોકોએ પૂછ્યું કે ભાઈ ક્યાં કરો છો, કઈ જગ્યાએ કરો છો. બહુ મજા આવે આવું જોઈને કે ના ભાઈ અમે સાહસ કરીએ છીએ. તો અત્યારથી લોકો પૂછા કરે છે ને તો વાંધો નહીં આવે. તો બસ આજે હું કામ પતાવતો હું બધું ને અત્યારે ચા પીને પછી નીકળશું. મમ્મી પડી ગઈ હમણાં ક્યાંક,
એટલે આ ચંપલ એવી સાઈ વરુ જાતો, પગ વરુ જાતો ને તો આ મેળા જશે તો ઠીક, પણ ફ્રેક્ચર થયો ને તો રલિયા હાજાય, તો હાજાય રલિયા.
જોઈને હાલતી ગયા, જોઈને હાલતી ગયા.
તો બાપા હાકલ કરને ચાય પીવો હોય તો
તો યાર ખોટી તોડદમ કરે જ નહીં તું અત્યારે.
ઢોર ધમકી નથી કરતી. અહીંથી અહીં આવી તો આ ચંપલ હવે ઈ ચપલું ફગાવી દીધી. એ ચંપલ જ હું બીજી વાર ફગવી ઈ ચપલે જો એ ચંપલ અહીં વરુ જાતી.
હે ઘણું લાગ્યું, ઘણું ઉપર લાગ્યું.
ના ના લપટી નહીં, કાણ પગ મેલ્યા ભેગો પગ અહીં વરુ જાતો તો
પાછો અહીંયા નીચે હું આ એક ભાઈ વખતે ઓછો લાગે તો અહીં ડાયરેક્ટ નીચે જ ભાઈ.
વજન નહીં થોડોક વજન થોડોક વજન નહીં ને
હા
ચપલું લેતો આવશે.
હાલો પીવા તો
એ હાલો એ તો માન દેવું પડે.
તો કી માન નથી દેતી મોટું હે એવું લાગ્યું.
એ તો એમ જ. આને અત્યારે તો આવું જ સારું લાગે, આમ ફ્રેન્ડલી રિલેશનશીપ વાળી
અત્યારે તો હાલે, અત્યારે ફેશન છે ને,
ફેશન છે.
તું ભણવાની ફેશન છે,
ફેશન.
ફેશન છે તો જ તું ભણે ને ફેશન. પેલી એક વાર લઉં જતો તો આગતો જ જાય જ.
ચલો થઈ ગયા છે એકદમ રેડી. કાકલા
લે લે મારો દીકરો કાઢ તો ખબર તો પછી ક્યારેક નવે ભાઈ તો કાઢવા થાય
આજ ગાડી ચલાવેગા છત્રી.
તો આ દૂધ લેતો
તો પછી કામ લાયસન્સ લાયસન્સ તારો હોય એટલે તારે આખવું પડશે કા?
જય શ્રી કૃષ્ણ,
અને આને લાયસન્સ નથી કઢ્યું, અને વગર આકે લાયસન્સ કઢાવ્યું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મેં એક વાર ભણે તું બોલ્યો નથી.
ભલે
હમ જોજે લો લોકમાં.
ઓકે.
જય શ્રી કૃષ્ણ.
બ્લોક નહીં મમ્મી, Vlog, બ્લોક નહીં, Vlog, Vlog.
બ્લોક બ્લોક તો હમરો બ્લોક તો બોલો ગઈ.
મારે વી આવે ને વિજય નું Vlog,
હા બોલો
વિશ્રામ નું Vlog.
લોક.
હા, બાપા નામનું આવી ગયો, વી મારા નામનું ના આવ્યો. गाइस तो गाइस हम निकल चुके हैं और वांदरे के हाथ में आ गई है तलवार। ये है हमारा छोटा छतरी। કઈ નો હું ગભરાતો હતો, મેં કીધું Vlog બનાવું કે ન બનાવું, કારણ કે અમારે સામે ધ્યાન રાખવી પડશે. ભાઈનું લાયસન્સ આવી ગયો છે તે છતાં પણ ફાઇનલી કણખો કણખોદીઓ ની કણખોઈ વાળો દીનિયો આવી ગયો છે. હવે અમે જલ્દી જલ્દી પહોંચી જઈએ ભુજ, કારણ કે જે ભાઈ છે તે એ પહોંચી ગયો છે ત્યાં. તો આજે બોર્ડનું ને કામ થઈ ગયા તો બેસ્ટમાં બેસ્ટમાં કામ થઈ જશે, પણ જો ભાઈનું સેટિંગ થાય તો, કારણ કે એના દુકાનમાં બોર્ડનું કરાવવાનું છે ને અમારે પણ કરાવવાનું છે. તો આજે એ કામ થાય પતતું, પછી સેલ્ફ વાળાને પણ આપણે ઓર્ડર આપી દઈએ અને ખરીદી પણ જલ્દી જલ્દી કરવું જ પડશે બધું, કારણ કે સિઝન છે ઉપર હવે બધું. તો અત્યારે થઈ ગયા સેટઅપ આપણું, તો ધીમે ધીમે પાટે ચડીએ કામકાજ. બાકી તો હવે તમે બધા સાથ સહકાર આપજો એટલે કાંઈ વાંધો આવશે નહીં. દીનિયો કણખો યાર કે મારે પીવી છે ચા, તો અમે આવી ગયા અહીંયા ભાણેજની ચા પીવા માટે. ચાય તો આપણે ઘટે ભાઈ, ચા તો આપણો પ્રેમ છે, ચાય વગર મજા ન આવે. ચા પીને
કેટલા થાય છે?
આ જે તમને દેખાય શ્રી રામ મેન્સર, પેલા આ ભાઈની હતી, આ ભાઈ હતા ઉપર, એના પ્રમોશન મળી ગયું એટલે નીચે આવી ગયા. તો બોર્ડનું ને નામ બામ લખવાનું હોય તો ભેગા થતા આવી. આ ભાઈને ઓળખીતા જ છે, એને મળીને પછી નામ તમ કરે. અહીંયા એડ્રેસ શું હોય?
New station road Anam ring road.
New station road, Anam ring road, બરાબર.
Anam ring road એ
આ બંસરી છે એની એકદમ ઉપર, એચડીએફસી સામે, બરોબર.
એચડીએફસી ની સામે.
ચાલ તો હવે બોર્ડમાં જે નામ લખાવવાનું છે આપણે ગૂગલ the fashion gallery, એને મળતા આવી પછી લખાવી નાખીને થાય આજનું બોર્ડનું કામકાજ તૈયાર.
અક્ષરનું તો આપણે કરીએ અહીં, એનું તો થઈ ગયું. તમારે લગાડવાના ને, એટલે બે દુકાનનું સામે સામે થઈ જાય. પણ હવે એક લોચો હોય, આ જૂનો આ ભાઈનું જે નામ લખેલું હતું શ્રીરામ મેન્સોર વાળું, એ કાઢ્યા એટલે એને રહી ગયા ધાગા, અને હોલ હોલ પણ છે બોર્ડમાં. તો હવે એના ઉપર આખી સીટ નવી લગાડવી પડશે, એટલે વરી લોચા થઈ ગયા થોડાક.
ભાઈ વ્યવસ્થિત કામ કરવું હોય ને તો વાર લાગે.
સીટ વાળાને હવે મેં ફોન તો કર્યો, વાર તો લાગશે, પણ આપણાને નથી ને યાર એટલો ટાઈમ નથી, આપણે જલ્દી કરવું હું બધું.
સારું કામ ને વ્યવસ્થિત
સીટ વાળાને તો આપણે બોલાવવો જ પડશે, એ હવે આવે અને માપ પણ લઈ લે, એટલે આપણે અક્ષર વાળાને માપ પણ કહી દઈએ કે આટલું માપ એ પ્રમાણે તમે અક્ષર બનાવી નાખજો ને ચીપકાવી ગયા છે.
ઊભા ઊભા થોડી
તો જોઈએ હવે કેમ બેસે. સીટ વાળો માપ લઈ જાય એટલે આપણે તમને ત્યાં જઈને દેખાડું કે શું છે. દુકાન તમને દેખાડ દઉં, લાસ્ટ વખત નથી દેખાડી. સીટ લગાડવાની તો માપ લઈ લે.
नहीं यार, आठ बाई दो फीट है, इसके ऊपर ही लगा जाए।
આ ધાગા નીકળશે નહીં, બનાવી તો પડશે.
ये मेंस निकलना निकल जाएगा ना, ये तो ये तो नॉर्मल है ना, ये निकल जाएगा मेंस नहीं निकलेगा यार।
नहीं निकलेगा, वो जैसे वो है, जैसे वो है वैसे ही नहीं निकलेगा, उसके ऊपर ही लग जाएगा यार, जैसे उसमें नहीं लगा।
ये नहीं निकलेगा मेंस। अरे यार फिर बोर्ड में उसमें दिक्कत नहीं होगी ना?
અમારે લગાવી એ સમજ લાગ.
हाँ ना, कोई दिक्कत नहीं होगी,
अपना दूसरा बोर्ड लगाना उसमें दिक्कत
परफेक्ट आ जाएगा ना सीट?
नहीं होगी। हाँ हाँ लग जाए, वो देखो लगाया हूँ।
सीट परफेक्ट लग जाएगा ना? हाँ वो तो देख लिया, पर इसमें
हाँ
कैसे निकलता है तो निकाल दो ना यार।
कर लेने।
वो नहीं निकलेगा यार, ये पूछो इनसे।
પછી અંદરનું હે ને
અહીંયા આયા તો Kapdani dukan માટે.
ચાયની દુકાન ગમે ગઈ,
હવે દુકાન તો દીનીઓ કે સેટ નહીં થાય મારે, તો મેં કીધું ચાયની હોટલ ખોલ નાખ. દીનીએ કરી નાખી ચાયની હોટલ.
મસાલો મારીને ખપે,
અરે ભાઈ ચાર કટિંગ.
થોડીક વાર રહીને આવો ને.
આમાં કેમ ધંધો કરીશ તું?
મારા નથી, મારા મારે ગયો
હાલ તું પાછો હાલ, તું અહીંયા પોહા જ નહીં હાલ
આવડો હું કોલોની ઉપર
ઉપર ને.
એચડીએફસી બેંક ની સામે, શ્રીરામ મેન્સવેર ની સામે, Google the fashion gallery,
હા મેન્શનની છે Google the fashion gallery, branch number two.
branch number two.
આવી હજી આપણે કેટલી કરવી? એકસો ને આઠ.
અરે આંકડો દેવાનો નથી, અનલિમિટેડ કરવાની.
ભલે હાલ. ઓ ભાઈ સાહેબ, આજે તો ફૂલ કંટાળી ગયા. સવારે બાર વાગે નીકળી ગયા હતા અમે, અત્યારે વાગ્યા છે જોઈ શકો છો તમે છ ને પચાસ, એટલે કે સાત વાગવા આવે છે અને અત્યારે છે કે અમે ફ્રી થયા છીએ. તો બસ આજે હજી સીટ સીટ વાળું હજી કાલ લગાવવા આવશે, એટલે એ આખું પ્લેન થઈ જશે. પછી એના ઉપર અક્ષર લાગશે. અક્ષર વાળું પણ હજી એમ કહે કે એને પણ ટાઈમ લાગશે, એને પણ હજી ટાઈમ લાગશે અક્ષરવાળાને પણ. ને બાકી અમે અત્યારે દુકાન માલિકને મળી આવ્યા અને ભાડો બાડો બધું નક્કી કરી આવ્યા કે શું છે કેમ કરવાનું. આમ ફાઇનલી દુકાન હવે આપણા મતલબ આપણા ઉપર આવી જ ગઈ છે, ખાલી ચાલુ કરવાની વાત છે. ને ફર્નિચર ફર્નિચરનું પણ હજી થોડુંક બાકી છે. સેલ્ફ બનાવવાની છે, કાચના કાઉન્ટર લગાવવાના છે. એ તો બધું એક બે દિવસમાં થઈ જશે. ખાલી આ નામ વાળું એક થઈ જાય ને, આપણું ગૂગલ the fashion gallery વાળું બોર્ડ બની જાય એટલે આપણે ડાયરેક્ટ કરી નાખી ચાલુ. અને ખરીદી કરવાની છે એ તો આપણે કાલ જશું તો સાંજ સુધીમાં તો ખરીદી કરી આવશું. આવી ગઈ છે ભાઈ સારામાં ચાય, મસ્ત મજાના પેલીને માથું ઉતારીને પછી ભાગી સીધા અંજાર. થોડીક આરામ કરીને મળશું સીધા અંજાર. ફાઇનલી ભાઈ આ છપરીના બાલ કપાવા આવી ગયા હતા. એવો ભૂંડો લાગતો હતો, મેં કીધું ભાઈ કપાવી આવો બાલ. આયો શેરા શેરા જેવા થઈ ગયા.
બાલ કાપ્યા વાળો એવો માણસ હે ને અત્યારે જગમાં આખો જાહેર હે.
બાલ કપાયા વાળા ભાઈ પોતે નથી કાપતા ને બીજાને જ કાપ કપાવે. માણા લાગે એવા કરી નાખજે.
મિલન મિલન જાની.
બબલી આવી ગઈ છે,
બબલી કે મોબાઈલ વાહ તેરી સ્માઈલ.
લાગતી હો પણ બબલી
કુલ્લુ મનાલી
કાઢતા ખરો ટોપલો કેવો બાલ કપાવ્યો છે?
હે કુલ્લુ મનાલી. બાલ તો બરાબર છે,
ઓહો,
સારા છે, પણ હવે આપણે કઈ ફેશન ના રહે.
સુઈ જાઉં હવે ભાઈ, આંખમાં ના પાણી નીકળી. Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા. જય શ્રી રામ. ટેનિંગ.